ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદના કારણે અંબિકા નદી ઉફાન પર છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. બીલીમોરા ખાતેથી પસાર થતી આ અંબિકા નદી છે અને અંબિકા નદી બંને કાંઠે અત્યારે હાલ વહેતી નજરે આવી રહી છે. જે પ્રમાણેની તસવીરો સામે આવી રહી છે, અંબિકા નદીની સપાટી અત્યારે બત્રીસ ફૂટ સુધી પહોંચી ચૂકી છે, ત્યારે ભયજનક સપાટીથી છ ફૂટ ઉપર વહેતી નજરે આવી રહી છે. અંબિકા નદીની સપાટીમાં સતત અત્યારે હાલ વધારો થઈ રહ્યો છે. ત્યારે તસવીરો તમે જોઈ શકો છો, ધસમસતો પાણીનો પ્રવાહ છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આ પ્રમાણે નદીની આસપાસમાં આવતા તમામ જે ગામો છે, કાંઠા વિસ્તારના ગામો છે, એ અત્યારે હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. આ રસ્તો તમે જોઈ શકો છો, એ રસ્તો અત્યારે હાલ ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જે પ્રમાણેની તસવીરો તમે જોઈ શકો છો, અંબિકા નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે એ રૌદ્ર સ્વરૂપ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે સામે કાંઠે જોઈ શકાય છે ધોલ ગામ છે અને ત્યાં પણ પાણી ભરાયેલાના તસવીરો છે અત્યારે જોવા મળી રહ્યા છે. આ પ્રમાણેની સ્થિતિ છે એ ઠેર ઠેર જોવા મળી રહી છે. ત્યારે સાપુતારા અને જે રીતે ડાંગમાં વરસાદ વરસ્યો છે અને વરસાદી પાણીની આવક અત્યારે અંબિકા નદીમાં થયેલી જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને બીલીમોરા અમલસાડને જોડતો જે સ્ટેટ હાઈવે છે અંબિકા નદીના પાણી ભરાતા બંધ થઈ ચૂક્યો છે. એની સાથે સાથે ગણદેવીના દેવદા, તલિયારા, ધમરાછા, ભલેસા, મોરલી સહિતના ઢોલ ગામ સહિતમાં પાણી છે અત્યારે હાલ ભરાઈ ચૂક્યું છે. અને તસવીરો તમે જોઈ શકો છો, આ પ્રમાણે જે અંબિકા નદી છે એ ઉફાન પર અત્યારે જોવા મળી રહી છે. ત્યારે જે રસ્તો છે, જે માર્ગ છે તમને બતાવીશું, એ માર્ગ અત્યારે હાલ જે ભારે વાહનો છે એ ભારે વાહનો માટે પણ બંધ કરી દેવાયો છે. ત્યારે ખાસ કરીને તંત્ર દ્વારા આ એલર્ટ ઘોષિત કરવામાં આવ્યું છે. એના સ્થાનિક છે એની સાથે વાતચીત કરીશું. કેટલું પાણી છે અને કઈ રીતની સ્થિતિ છે?
પાણી તો બહુ છે. મેં ટેમ્પો ચલાવું છું, અહીંયાથી આ રસ્તા બંધ કરેલા છે, આ જવાય નહીં. આના લીધે આજે ટેમ્પો અહીંયા મૂકેલો છે. તો આજે રસ્તા બંધ છે, પાણી બહુ વધેલા છે આજે.
શું સૂચનાઓ આપવામાં આવી છે તમને તંત્ર તરફથી? કોઈ
સૂચના એટલે બધા કહે છે પાણી બહુ ભરાયેલા છે, આજે બંધ છે, રસ્તા બંધ છે, જવાનું બંધ છે, લોડિંગ ગાડી જાય નહીં આજે. આજે બંધ છે એટલે બધા ગાડી આ બાજુ મૂકેલી છે. પાણી બહુ વધતા છે આજે.
આસપાસના કેટલા ગામોમાં પાણી ભરાયા છે?
હા, તો આ કાવેરીમાં પાણી છે, અંબિકામાં પાણી છે અને આ બાજુ ગામડે બધે પાણી ભરાઈ ગયેલા છે આજે.
બિલકુલ ગામોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. તસવીરો તમે જોઈ શકો છો. આ રીતે જે માર્ગ છે ભારે વાહનો માટે બંધ કરાયા છે, ત્યારે માત્ર બાઇક, ટુ વ્હીલર જ છે એ આવન જાવન કરી શકે છે. આ પ્રવાહ તમે જોઈ શકો છો, ધસમસતો પ્રવાહ છે અંબિકા નદીના કિનારા પરથી. આ રીતે જે ઈંટોના ભઠ્ઠા છે એ ઈંટોના ભઠ્ઠા પણ અત્યારે પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ એ સ્થળો ઉપર અત્યારે અંબિકા નદીનું જે પાણી છે એ અત્યારે હાલ આસપાસના ગામોમાં પરસરી ચૂક્યા છે. કેમેરામેન મલય દવે સાથે ધનરાજ બાગલે, ABP Asmita, બીલીમોરા.